જુનાગઢના માળીયા હાટીના તાલુકાના સરપંચ સંગઠન દ્વારા આવેદનપત્ર આપી વિકાસના કામોના એસ્ટીમેટમાંથી જી.એસ.ટી. કાઢવા માંગ કરી. માળીયા હાટીના તાલુકામાં અત્યાર સુધી જે કંઈ વિકાસના કામો થતા તે કામોના બિલમાં જી.એસ.ટી. લગાવ્યા વગર અગર જીએસટીની રકમ કાપ્યા વગર થયેલ કામોના બિલ મંજૂર કરવામાં આવતા હતા, પરંતુ ગત તારીખ 14/03/2024ના રોજ પછીથી અત્રેના તાલુકાના તમામ કામોના બિલ ખાતે 18% લેખે થતી જીએસટીની રકમ બાદ કરી થયેલ કામોના બિલ મંજૂર કરવામાં આવે છે. જેની સામે નીચેના કારણોસર માળીયા હાટીના તાલુકાના તમામ સરપંચશ્રીઓએ સખત વિરોધ કરી નાબૂદ કરવા માંગ કરી છે. દરેક મંજૂર થયેલ કામમાં એસ્ટીમેટ મુજબ કામ કરવા માટે ખરીદ કરવામાં આવેલ માલ પર જી.એસ.ટી. ચૂકવવામાં આવે જ છે, તેમ છતાં થયેલ કામના બિલ મંજૂર કરતી વખતે ફરીથી બિલના 18% લેખે થતી રકમ જી.એસ.ટી. વસૂલ કરવા માટે બિલમાંથી કપાત કરવામાં આવે છે. એટલે કે કોઈપણ કામ માટે બે વખત જી.એસ.ટી. વસૂલ કરવામાં આવે છે, જે અયોગ્ય છે. એક જ કામમાં બે વખત જી.એસ.ટી. ચૂકવવો પડે છે. કોઈપણ કામમાં બે વખત જી.એસ.ટી. વસૂલ કરવા માટે સરકારશ્રીની કોઈ જોગવાઈ કે યોજના નથી, તેમ છતાં અત્રેના તાલુકામાં તારીખ 14/03/2024 પછીથી કામ માટે ખરીદ કરેલ માલ પર 18% જી.એસ.ટી. ચૂકવવા છતાં બિલમાંથી પણ જીએસટીની રકમ સીધી જ કાપવામાં આવે છે, જેનાથી કામ નબળા થવાની શક્યતાઓ નકારી શકાય તેમ નથી. પ્રજાને પણ અમો ગામના પદાધિકારીઓ પ્રત્યે અસંતોષ થાય છે. આ તકે માળીયા હાટીના તાલુકાના સરપંચ સંગઠનના પ્રમુખ કિશોરભાઈ દાનાભાઈ દયાતર તથા સરપંચો દ્વારા જી.એસ.ટી. નાબૂદ કરવાની માંગ સાથે અત્રેની કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી પાવરાને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી છે. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળીયા હાટીના.
આજરોજ અમે માળિયા તાલુકાના તમામ ગામડાના સરપંચશ્રીઓએ અમારા તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપેલું કે અમારા જે વિકાસના કામો છે એ છેલ્લા 6 મહિનાથી ન થતા હોય, જેમાં જીએસટીનો પ્રશ્ન હોય, તે મુદ્દે અમે આજ બધા સરપંચશ્રીઓએ આવેદનપત્ર આપેલું છે કે જે વિકાસના કામો 6 મહિનાથી જે બંધ છે તે કામો વહેલી તકે ચાલુ કરવામાં આવે અને જીએસટીનો જે પ્રશ્ન છે તે નિકાલ કરવામાં આવે. એટલે આજરોજ અમે બધા સરપંચશ્રીઓ, અમારા ગામના સમસ્ત ગામજનોનો પણ વિકાસના કામોની અપેક્ષા હોય અમારા બધા પાસે, તે હિસાબથી છેલ્લા 6-6 મહિનાથી માળિયા તાલુકાની અંદર કોઈ કામ ન થતા હોય, અમારા નાણાં પંચના કામો હોય, ધારાસભ્યની ગ્રાન્ટ હોય, સાંસદ સભ્યની ગ્રાન્ટ હોય, બધી તાલુકા પંચાયતની ગ્રાન્ટ હોય, તમામ કામો અત્યારે ઠપ હોય છેલ્લા 6 મહિના થયા. એટલે આપ બધાના મીડિયાના માધ્યમથી પણ અમે બધા અપેક્ષા રાખીએ છીએ કે તમારો હર હંમેશ અમને સહકાર મળે છે તો અમારા આ પ્રશ્નનો વહેલો નિકાલ આવે એવી આપ સૌને અપેક્ષા રાખીએ છીએ. અને જો આનો વહેલો નિકાલ નહીં આવે તો અમે બધા જિલ્લા લેવલે તેમજ ગાંધીનગર સુધી પણ જવાની અમારી તૈયારી છે કે વિકાસના કામો માટે અમે બધા આખા જિલ્લાના સરપંચો મળી અને આગળ જશું.